જસદણના આટકોટમાં મોટા પ્રમાણમાં શંકાસ્પદ બાયોડીઝલનો જથ્થો ઝડપાયો. આટકોટની વર્ણિરાજ હોટલ નજીકથી બાયોડીઝલનો જથ્થો મળી આવ્યો. ગાંધીનગર પુરવઠા વિભાગ, જસદણ પુરવઠા વિભાગ દ્વારા આટકોટ પોલીસ દ્વારા રેડ કરી તપાસ કરવામાં આવી. પુરવઠા તપાસમાં જમીનમાં અલગ અલગ ટાંકા બનાવી કરતા હતા બાયોડીઝલનું વેચાણ. હજારો લીટર બાયોડીઝલ હોવાનું અનુમાન. હાઈવે પર ઓફિસ બનાવી કરતા હતા બાયોડીઝલનું વેચાણ. ટેન્ડર સહિત ઓફિસ સીલ કરાઈ. શંકાસ્પદ બાયોડીઝલનો જથ્થો સીલ કરવામાં આવ્યો. પુરવઠા વિભાગ તેમજ આટકોટ પોલીસ દ્વારા આરોપીની શોધખોળ કરવામાં આવી. Reporter Kishanbhai Prajapati, Azad Media Live, Jasdan.